સિંહ લોકોની વચ્ચે પણ થાય તે કરી લોના મૂડમાં.
હવે સિંહ લોકોની વચ્ચે પણ થાય તે કરી લોના મૂડમાં. લોકોના ટોળાની વચ્ચે પણ સિંહે તેનો શિકાર કરી લીધો. ગીર ગઢડામાં સિંહે ધોળા દિવસે લોકોની વચ્ચે પોતાનો શિકાર કરી લીધાનો એક વીડિયો વાયરલ થયો છે. જો કે અનેક વખત આવા વાયરલ વિડીયાઓ લોકોના ધ્યાનમાં આવ્યા જ છે, પણ આ વીડિયો જોતા એક વાત ચોક્કસ છે કે ગુજરાતની ઓળખ જેવા અને પહેલા માત્ર ગીરના જંગલમાં રહેતા સિંહો હવે લોકોની વચ્ચે આવી ગયા છે અને તેમના ખોરાક માટે લોકો જોતા રહે એમ પોતાનો શિકાર કરી લે છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.